બિદડાના ગ્રહ ઉદ્યોગની પ્રોડક્ટની માંગ મુંબઈમાં વધવા માંડી. કક્ષા ગ્રહ ઉદ્યોગ બિદડાના કુસુમબેન ખુશાલભાઈ ગાલાએ એક વર્ષ પહેલા નાનો ગ્રહ ઉદ્યોગ સ્થાપેલો. આજે તેમના ખાખરા થેપલાનો ટેસ્ટ મુંબઈ સુધી પહોંચ્યો છે.
મિત્રો, આજે આપણે જોઈએ છીએ આપણા દેશના વડાપ્રધાન દિવ્યાંગો પ્રત્યે અનેક યોજનાઓ લાવતા હોય છે. આપણા દિવ્યાંગો દેશના આગળ આવે અને દેશનો વિકાસ થાય એ માટેના પ્રયાસો થતા હોય છે. મિત્રો, આજે હું વાત કરીશ નાની ખાખર વિકલાંગ જીવન વિકાસ મંડળના ત્યાંના જે મેનેજર છે ખુશાલભાઈ ગાલા, એ મિત્રો દિવ્યાંગ છે અને ત્યાં આગળ પોતાની સેવા આપે છે અને સમાજને ઉપયોગી બની રહ્યા છે. આજે આપણે જોઈએ છીએ તો એવી રીતે એમના જે ધર્મપત્ની છે કુસુમબેન ખુશાલચંદ ગાલા, એમણે પણ એવો નક્કી કર્યું છે કે આપણે બીજાને મદદરૂપ થઈએ અને જીવનમાં આપણે પણ આગળ વધીએ અને સમાજને ઉપયોગી બનીએ. એ ધ્યેય સાથે આ પરિવાર ખુશાલભાઈ એમને નક્કી કર્યું અને આજે સમાજને ઉપયોગી બની રહ્યા છે. તો નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે પરેશ જોશી. આજે આપણે વાત કરશું ખુશાલભાઈ ગાલાના પરિવારની. આજે એમના ધર્મપત્ની કુસુમબેન એ આજે આપણી સાથે છે અને એમણે એક વર્ષ પહેલાં કક્ષા ગૃહ ઉદ્યોગની શરૂઆત કરેલી અને એનો ધીમે ધીમે આજે આપણે જોઈ રહ્યા છીએ વ્યાપ વધી રહ્યો છે. અનેક એવી પ્રોડક્ટો તેઓ બનાવી રહ્યા છે. આ હું તમને બતાવીશ, ખાખરા, થેપલા છે, પૂરી છે, આવી બધી પ્રોડક્ટ બનાવી અને એનું મુંબઈમાં વેચાણ કરે છે. શરૂઆતમાં 8-10 પેકેટથી શરૂઆત કરેલી, આજે હજારો પેકેટ મુંબઈમાં ત્યાં ગ્રાહકો લઈ રહ્યા છે. તો આજે આપણે મળશું કક્ષા ગૃહ ઉદ્યોગ બિદડાના કુસુમબેન ખુશાલભાઈ ગાલાને. બેન, maa_ashapura_newsમાં આપનું સ્વાગત છે. બેન, આ ગૃહ ઉદ્યોગનો વિચાર કેવી રીતે આવ્યો?
આ ગૃહ ઉદ્યોગનો વિચાર મેં પહેલાં હું કેન્દ્રમાં કામ કરતી હતી, મારું ગૃહ ઉદ્યોગ કેન્દ્ર હતું, એમાં કામ કરતી હતી. એમાં ઘણો ટાઈમ મેં કામ કર્યું. પછી વિચાર કર્યો કે હું મારી રીતે મારા પગ બતાવવા માટે ઘરે પણ ગૃહ ઉદ્યોગ કરી શકું છું ને આગળ વધારી શકું છું એવો. તો એનાથી જ મેં વિચાર કર્યો કે હું ઘરે બનાવું બધું.
બેન, મારું ગૃહ ઉદ્યોગ બિદડામાં કેટલો સમય ત્યાં આપ શીખ્યા?
હું મારું ગૃહ ઉદ્યોગમાં 4 વર્ષ ત્યાં શીખું છે ને 5મે વર્ષે મેં મારું ઘર પોતાનું ગૃહ ઉદ્યોગ બનાવ્યું, કક્ષા ગૃહ ઉદ્યોગ.
12 મહિના થયા આ ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો.
હા.
શરૂઆતમાં કેવી રીતે આપને લાગ્યું કે આ આપણે ઉદ્યોગ શરૂ કરીએ છીએ, એનો ફેલાવો થશે કે નુકસાન થશે કે એવો વિચાર આવ્યો ખરો?
ના, વિચાર એવો નથી આવ્યો. શું કામ કે મારામાં હિંમત જ એટલી છે ને મનમાં એક મનોબળ એવું છે કે ના, હું જે પણ કરીશ તે પણ સારું પણ થશે ને મા આશાપુરા મારી સાથે જ છે, તો વધારે એના આશીર્વાદથી જ આગળ વધવાની કોશિશ કરી છે. પહેલાં મેં 2-3 પેકેટ જ વેચાણ કર્યું હતું, પછી આગળ આગળ વધતા ગયા, પછી મુંબઈનો સંપર્ક થઈ ગયો છે, તો હાલમાં અત્યારે અમારે મુંબઈ પણ જાય છે ને બારે બીજા બધા દેશમાં, કચ્છમાં ઘણા ઠેકાણે પણ એમ કે અમારો માલ જાય છે અત્યારે.
બેન, કઈ કઈ પ્રોડક્ટ બનાવો છો જે આજે માર્કેટમાં આજે પ્રચલિત બની છે?
વધારેમાં વધારે અમારે ખાખરા છે, થેપલા છે, ચોરાફરી છે, ચકરી છે ને પૂરી હાલે છે, મસાલા પૂરી જે બનાવી છે એ બહુ પણ હાલે પણ છે.
ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો, સરકાર પણ આમાં ઉપયોગી બનતી હોય છે આર્થિક રીતે, આમાં આપને કોનો સહયોગ મળ્યો?
ના, આમાં અત્યારે અમારો કોઈનો સહયોગ નથી. મેં મારા પગ ઉપર જ પોતાના રીતે જ બધું કર્યું છે ને વધારે કહું તો મારા હસબન્ડનો થોડોક સાથ સહકાર સારો છે. મેં જ્યારે એમને વાત કરી કે આપણે ઘરે કરીએ તો એને પણ હા પાડી કે ના, તું કર, આગળ હું તારી સાથે મદદ કરવા તૈયાર છું.
મુંબઈમાં બેન કેટલી જગ્યાએ આપણી આ ખાખરા થેપલાની પ્રોડક્ટ જતી હોય છે?
મુંબઈમાં અત્યારે 5 થી 6 જગ્યાએ મારી પ્રોડક્ટ જાય છે. બાકી કચ્છમાં 4-5 જગ્યાએ વધારે જાય છે ને અલગ અલગ જ ગામડાઓમાં છે જે ઘરે આવીને આપણી જે સાથે લઈ જાય અથવા તો મારી સ્કૂટી છે એમનાથી હું એમને દેવા જાઉં છું.
બેન, બિદડામાં ઘણા બધા ગૃહ ઉદ્યોગ છે, પણ આપણી કક્ષા ગૃહ ઉદ્યોગની શું વિશેષતા છે? ગ્રાહક વધુ આકર્ષાય છે, શું કારણ હોઈ શકે?
આપણે એક તો વિકલાંગ છે એના હિસાબેથી કોઈક સપોર્ટ કરી શકે છે. પછી માલ બધો સારો જ વાપરીએ છીએ, જેમ કે ઘઉં સારા છે, તિરુપતિ તેલ વધારે સારું વાપરીએ છીએ અમે ને થોડુંક ડિલિવરી કરવા જઈ શકું છું એવી રીતે છું પોઝિશનમાં, તો વધી શકે છે એનાથી.
બેને એક સરસ વાત કરી કે જે આપણે પ્રોડક્ટ બનાવી છીએ એની શુદ્ધતા હોવી જોઈએ, એની વિશ્વસનીયતા સારી હોવી જોઈએ. ગુણવત્તાયુક્ત જ્યારે કોઈ પણ પ્રોડક્ટ બનતી હોય ત્યારે સામેવાળો જે ગ્રાહક છે એને લાગે કે ના, વસ્તુ સારી છે, એટલે ગ્રાહક આકર્ષવાનો જ છે. મિત્રો, કોઈ પણ આપણે પ્રોડક્ટ બનાવીએ એની ક્વોલિટી જો હોય તો ગ્રાહક સામેથી આપણી પાસે આવતા હોય છે, એવું બેનનું કહેવું છે.
હા, મારી પાસે સારામાં સારા ઘઉં વાપરું છું, સારું તિરુપતિમાં વાપરું છું. પછી હાલમાં શિયાળામાં મારી ચીકી પણ પ્રખ્યાત છે, જે પ્યોર ગોળની જ બનાવટ છે. ને અત્યારે ઉનાળામાં શરબત પણ બનાવું છું, જે ગુલાબના પ્યોર પાંદડા આવે એનાથી, ને કાચી કેરીનું પણ શરબત બનાવું છું ને એ પણ હાલમાં મુંબઈ બહુ જ જાય છે. હમણાં જ મેં આવે છે ને ટ્રાન્સપોર્ટ, એમાં 4 બોટલ, પછી બીજે ઠેકાણે 5 બોટલ, એવી રીતે બધે ઠેકાણે મોકલવાનું કરું છું.
બેન, આપણા દિવ્યાંગ બહેનોને ભાઈઓને આપ શું અપીલ કરશો? આજે આપણે જોઈ રહ્યા છીએ સરકાર, આપણા દેશના વડાપ્રધાન પણ દિવ્યાંગો પ્રત્યે છે તે ઘણી બધી યોજનાઓ લાવતા હોય છે ને દિવ્યાંગો આગળ વધે તે માટેના ઘણા બધા આપણા સરકાર દ્વારા અને સંસ્થાઓ દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવતા હોય છે, ત્યારે આપ શું સંદેશો આપશો? દિવ્યાંગો પણ ધારે તો આગળ વધી શકે જીવનની અંદર પગભર થઈને, આપ એક એનામાં શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છો, ત્યારે શું કહેશો?
હું એમ કહું છું કે બધા દરેક દિવ્યાંગોને પોતાના પગ ઉપર નિર્ભર થવા માટે આત્મવિશ્વાસ જરૂરી છે. ને હું એમ કહું છું કે કોઈ પણ એવી વસ્તુ નથી કે જે આપણે ન કરી શકીએ. જે સારા માણસો પણ કરી શકતા હોય એવું જ આપણે પણ કરી શકીએ. થોડીક આપણામાં હિંમત હોવી જરૂરી છે.
બેન, આગળનો શું આપણો પ્લાન છે? અત્યારે આપણી પાસે 8-10 બહેનો કામ કરે છે, પછી આગળ શું આવી રીતે આગળ વધી શકે છે?
હા, ચોક્કસ વધી શકે છે. કોઈ પણ દિવ્યાંગ બેન પણ ક્યારે પણ કોઈ પણ મુસીબત હોય તો લડવાની ક્ષમતા રાખવાની, તાકાત રાખવાની ને હંમેશા પોતાના પગ ઉપર થઈ શકે ને એવો આત્મવિશ્વાસ કાયમ માટે રાખવાનો. ને આપણે ધારીએ તો બધું જ પણ કરી શકીએ છીએ. બધા કહે કે દિવ્યાંગો શું કરશે, શું કરશે, પણ દિવ્યાંગ જે કરી શકે એ અમુક માણસો પણ નથી કરી શકતા. તો હું તો બહેનોને એમ જ કહું છું કે ક્યારે પણ કોઈ પણ નબળા ન થતા, હિંમત રાખજો ને આગળ વધજો.
બેન, આપનો અભ્યાસ કેટલો છે અને પરિવારમાં કોણ કોણ છે આપનો?
મારો અભ્યાસ 10 છે ને મારા પરિવારમાં હાલમાં તો મારા મમ્મી છે ને મારા વર ને એક મારી બેન છે, એમનો સપોર્ટ છે, બાકી કોઈ નથી.
સરસ વાત કરી. કુશલભાઈ ગાલા એક સેવાભાવી કાર્યકર. અમે અવારનવાર વિકલાંગ જીવન વિકાસ મંડળ નાની ખાખરની મુલાકાત લેતા હોઈએ છીએ. ખુશાલભાઈનો હંમેશા એ જ ધ્યેય હોય છે કે સંસ્થા આગળ વધે અને સંસ્થામાં જે દિવ્યાંગો જે રહે છે એની સારી એવી સાર સંભાળ રહે. અને એવા જ એમના આજે આપણે જ્યારે કુસુમબેન સાથે મુલાકાત કરી, કુસુમબેનનો પણ ઉદ્દેશ્ય એવો છે કે દિવ્યાંગ બહેનો છે એ જીવનમાં આગળ વધે અને પગભર થાય, એ એમનો ઉદ્દેશ્ય છે. મિત્રો, આજે આપણે જોઈએ છીએ કે કુસુમબેને એક નાનો ઉદ્યોગ શરૂ કર્યો અને એનો છે તે દિવસે દિવસે ઉદ્યોગનો વધારો થતો ગયો. આજે એક નાની પ્રોડક્ટથી શરૂઆત કરેલી, આજે આપણે જોઈએ છીએ અનેક પ્રોડક્ટો એવી છે, તમે જોઈ શકો છો. આ બધી પ્રોડક્ટો બેન બનાવે છે અને એ બધી પ્રોડક્ટ ખાસ મુંબઈ જેવા શહેરોમાં એ પ્રોડક્ટનું વેચાણ થઈ રહ્યું છે. આજે ઘણા બધા ગ્રાહકો કુસુમબેન પાસેથી ખરીદી કરે છે અને આજે બિદડામાં એક કુસુમબેને જે કક્ષાગૃહ ઉદ્યોગ શરૂ કરેલું એ આજે વટવૃક્ષ બની રહ્યું છે અને મહિલાઓને પણ પ્રેરણારૂપ બની રહ્યું છે. ત્યારે અંતિમ દોર તરફ બેન આપણે જઈ રહ્યા છીએ. આપણા દર્શક મિત્રોને આજે દેશ વિદેશમાં આ આપનો ઇન્ટરવ્યૂ બધા જોતા હશે દર્શકો, તો એમને શું આપ સંદેશો આપશો?
એમને બસ હું કાંઈ વધારે કંઈ કહેવા નહીં માગું. બધાએ પોતપોતાના પગ ઉપર નિર્ભર થાજો અને હંમેશા પ્રગતિ તરફ જ રહેજો કે કોઈ પણ કહી ન શકે કે દિવ્યાંગ કંઈ નહીં કરી શકે, દિવ્યાંગ બધું જ કરી શકશે. જય હિન્દ.
સરસ વાત કરી બેને કે દિવ્યાંગ ધારે તો બધું કરી શકે છે. એનું શ્રેષ્ઠ ઉદાહરણ આજે આપણે જોઈ રહ્યા છીએ, એક ખુશાલભાઈ ગાલા અને કુસુમબેન ખુશાલભાઈ ગાલા. આ બંને ભલે મિત્રો દિવ્યાંગો છે, પણ જીવનમાં સંઘર્ષ કરી અને આગળ વધ્યા છે. આજે એમનો જે વ્યવસાય છે કુસુમબેનનો કક્ષા ગૃહ ઉદ્યોગ, આજે આપણે જોઈ રહ્યા છીએ કે વિશાળ વટવૃક્ષ બન્યું છે. અને આગળ જતાં આપણે ભગવાન મહાવીર પાસે અને મા આશાપુરા પાસે પ્રાર્થના કરીએ કે કુસુમબેનનો જે આ ગૃહ ઉદ્યોગ છે, કક્ષા ગૃહ ઉદ્યોગ વધુ વિકસે અને બહેનોને પણ જે રોજગારી મળે છે અહીંયા એ પણ મળે અને વધુ એમનો વિકાસ થાય એ જ અભ્યર્થના સાથે સૌને પ્રેરણા મળે એ ભાવના સાથે હું પરેશ જોશી, maa Ashapura news channel, Bidada, Mandvi, Kutch.